અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વર શહેર ખાતે મુખ્ય રસ્તા ઉપર તેમજ આંતરિક રસ્તાઓ પર આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા. કેટલીક જગ્યાએ દબાણકર્તાઓએ નગરપાલિકા પહોંચે તે પહેલા જ પોતાના દબાણ જાતે દૂર કર્યા. દબાણ હટાવવાની કામગીરીમાં નગરપાલિકા સીઈઓ, મામલતદાર તેમજ પોલીસ કાફલો હાજર રહ્યો. એસવીએમ સ્વામી વિવેકાનંદ સ્કૂલના કમ્પાઉન્ડમાં થયેલ બાંધકામને પણ દૂર કરાયું. કોઈપણ જાતની નોટિસ કે જાણ વગર બાંધકામ દૂર કરાયું હોવાનું બાંધકામ કરનાર દ્વારા મીડિયાને જણાવવામાં આવ્યું હતું. કોર્ટમાં કેસ ચાલતો હોવાથી પણ રજૂઆત કરી. રિપોર્ટર અબ્બી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
સાહેબ, હું શેખ હનીફભાઈ મારું નામ છે. હું કોમલ પાર્ક સિક્સ બીમાં રહું છું. મારું આ મકાનની અમારી પાછળનો અમારો દાવો ચાલતો હતો કોર્ટની અંદર, હજુ એનો કોઈ જજમેન્ટ આવેલો નથી અને દાવો અમારે એ કોઈએ ખારીજ કરી અને આજે અચાનક ન અમને નોટિસ મળેલી છે, ન કોઈ આગળથી જાણકારી કરેલી છે. અચાનક હમણાં આવીને મને સવારે હમણાં મારા પડોશીનો ફોન આવ્યો કે બધા જેસીબી લઈને તોડવા આવેલા છે. તો હું અત્યારે આવ્યો તો મારું બધું નુકસાન કર્યું અને મારું મકાનને આખું તોડીને એનો એને નેસ્ત નાબૂદ કરી દીધું. ઘણું બધું નુકસાન કરી નાખેલું છે મારું.
અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા જાહેર રસ્તા ઉપર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેની અંદર એશિયા નગરથી લઈ ત્રણ રસ્તા, ત્રણ રસ્તાથી રેલવે સ્ટેશન અને રેલવે ત્રણ રસ્તાથી ઓએનજીસી સુધી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવનાર છે. અને એસવીએમ સ્કૂલની અંદર પણ જે નગરપાલિકાની જગ્યા ઉપર દબાણ હતું એ દબાણ પણ અત્યારે હટાવવામાં આવી રહ્યું છે અને આ ઝુંબેશ સમયાંતરે શરૂ રહેશે.
ઓકે.